આપ જોઈ રહ્યા છો Spark Today News. Galteshwar તાલુકાની શાળામાં ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા બાળકોને નિઃશુલ્ક શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. Gujarat ક્ષત્રિય ઠાકોર સેના અને ઓબીસી એસટી એસસી એકતા મંચે શિક્ષણ ક્રાંતિ અભિયાન અંતર્ગત એક મહત્વપૂર્ણ પહેલ હાથ ધરી છે. આ સંસ્થા દ્વારા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને નિઃશુલ્ક શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા આશરે ત્રણસો જેટલા વિદ્યાર્થીઓના કીટ આપવામાં આવે છે. કીટમાં compass, bag, pencil, lunch box, પાણીની બોટલ જેવી વસ્તુઓ આપવામાં આવે છે. તાલુકા પ્રમુખ હિતેશસિંહ પરમાર સાથે જ ઠાકોર સેનાના ઈશ્વરસિંહ પરમાર, તાલુકા ઉપપ્રમુખ મુકેશભાઈ પરમાર, જિલ્લા મહામંત્રી ઉપસ્થિત રહ્યા છે.
વિદ્યાર્થી શૈક્ષણિક કીટ વિતરણ પ્રસંગે ઉપસ્થિત અમારા બંને પત્રકાર મિત્રો રાકેશભાઈ અને રિઝવાનભાઈ, સાથે અમારા જિલ્લાના મહામંત્રી સુનિલભાઈ, અમારા ગળતેશ્વર તાલુકા પ્રમુખ હિતેશભાઈ, ઉપપ્રમુખ મુકેશભાઈ, મહામંત્રી અને પાલી પંચાયતના સદસ્ય મહેન્દ્રસિંહ, અમારા સક્રિય સભ્ય ઇલેશભાઈ, સાથે આ શાળાના તમામ શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓ. આ એક જ કાર્યક્રમનું બીજી વાર પુનરાવર્તન. તમને બધાને ત્યાં જ કીટ આપવાની હતી, પણ અવ્યવસ્થા ના સર્જાય, સંખ્યા વધુ હોવાને કારણે ત્યાં ના આપી શક્યા, માટે આજ રોજ ફરી તમને કીટ મળી જાય એના માટે વિલંબ ન કરતા બીજા દિવસે આપણે કીટ બધાને પહોંચાડવા માટે અમે બધા ઉપસ્થિત થયા છીએ. શૈક્ષણિક કીટ તમને આપવાનો હેતુ શિક્ષણથી એક સારા સમાજનું નિર્માણ થાય અને કોઈ પણ સમાજ હોય, જ્યાં સુધી શિક્ષિત ના હોય ત્યાં સુધી એ સમાજ પ્રગતિ ન કરી શકે. આપણે જોઈએ છે વ્યસનો, અંધશ્રદ્ધા, કુરિવાજોમાં અનેક સભા સમાજો બરબાદ થઈ ગયા છે, પણ આવનારા સમયમાં એ સમાજનું સારું નિર્માણ થાય, એ સમાજમાં શિક્ષણરૂપી જ્યોત જાગે અને સમાજનું યુવાધન શિક્ષિત બને એના માટે થઈ અને Gujarat ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ પ્રમુખ અલ્પેશજી ઠાકોર સાહેબે એક વિચાર કર્યો કે આખા Gujarat માં જે પણ પ્રાથમિક શાળામાં અને જરૂરિયાતમંદ બાળકો છે એમને બધાને શૈક્ષણિક કીટ આપીએ અને એ હેતુથી તમામે તમામ કીટના દાતા મુકેશભાઈ ભરવાડ, જે પ્રદેશ ઉપાધ્યક્ષ છે ઓએસએસ એકતા મંચના, અને એમણે આખા Gujarat માં સત્તર હજારથી વધુ કીટ બનાવી અને આપણા સુધી પહોંચાડી છે. કીટ બાળકોને આખું વર્ષ ચાલે એ હેતુથી બનાવેલી છે. બેગ પણ સારી છે, ચોપડા પણ સારા છે, સાથે કંપાસ, લંચ બોક્સ અને વોટર બેગ અને પેન અને કંપાસના સાધનો.